સીતારામ, જય માતાજી. તો આજે આપણે વાત કરીએ કે તમારે બ્લોગ બનાવવો હોય, કોઈ વિડીયો બનાવવો હોય, કોઈ લગ્ન માટે ફોટોશૂટ કરવા હોય, તો હું આજે એવી એવી જગ્યા બતાવવા તમને જઈ રહ્યો છું. તમે એ જગ્યાએ આવી અને વિડીયો શૂટિંગ કરશો, ફોટો શૂટિંગ કરશો તો સો સો ટકા તમારા વિડીયો પણ સારા બનશે અને ફોટો પણ સારા બનશે. તો આજે તમને બતાવું કે એ કઈ જગ્યા છે. તો લેવાડો વિડીયોમાં આપણે પહેલાં તમને એ જગ્યા બતાવું. જો આ કઈ જગ્યાએ હું તમને પછી કહું. પહેલાં જો અહીંયાના સિનેમેટિક શોટ તમારા જબરજસ્ત આવશે. લગ્નમાં પણ તમારે વિડીયો શૂટિંગ કરવું છે તો પણ જબરજસ્ત વિડીયો શૂટિંગ થશે લગ્નનું પણ. અહીંનું લોકેશન બહુ જબરજસ્ત છે. આ કઈ જગ્યાએ તમને બતાવું. જો અહીંયા તમને હનુમાનજી પણ લાઈવ અહીંયા મળી રહેશે રોજે રોજ, જો કે તમારા વિડીયોમાં થોડુંક વધારશી, મદદ કરશે. જો તો તમે આ હું તમને જે જગ્યા બતાવી એ જગ્યાએ તમે આવજો ચોક્કસ. તમારા લગ્નના વિડીયો શૂટિંગ કરવું હોય, કોઈ ફોટો શૂટિંગ કરવું હોય તો જો આ બધી જગ્યા હું તમને બતાવું. પ્લેસ પહેલાં એક બતાવી દઉં. પાછળ તળાવ છે. જુઓ પાછળ તળાવનું જો જબરજસ્ત લોકેશન. તળાવના બાજુમાં જો આ મોટો ઋષિવડ છે એક, અને આ બાજુ વિષ્ણુ ભગવાનનું જોડિયું મંદિર, આ બાજુ પંચમુખી મહાદેવજીનું મંદિર, આ બાજુ સંતોની સમાધિઓ, પેલું શીતળા માતાનું મંદિર અને હજારો વર્ષ જૂનો ઋષિવડ અને હિંગળાજ માતાનું મંદિર, જે હું તમને બતાવવા જઈ રહ્યો. લેણો ભૈલું, અમે તમને બતાવવા જઈ રહ્યો હિંગળાજ માતાનું મંદિર. જો આ તળાવના કોઠે હિંગળાજ માતાનું મંદિર, બહુ જબરજસ્ત લોકેશન, ફોટા માટે બહુ જબરજસ્ત જગ્યા. જો કે હજારો વર્ષો જૂનું હિંગળાજ માતાનું મંદિર, જબરજસ્ત લોકેશન અહીંયાથી તમારે આવશે. ફોટોશૂટ કરવો હોય, વીડિયો શૂટ કરવો હોય. જો પાછળનો પણ નજારો તમને બતાવી દઉં. આ મંદિર હજારો વર્ષ જૂનું મંદિર હિંગળાજ માતાજીનું, એની એક્ઝેક્ટ પાછળ તળાવ. જોરદાર લોકેશન સાથે તમને બધું મળી રહેશે અહીંયા. તો તમારે આ જગ્યાએ આવવું હોય, વીડિયો બનાવવા આવવું હોય, વ્લોગ બનાવવા આવવું હોય, કોઈ ફોટોશૂટ કરવા માટે આવવું હોય, લગ્નના ફોટોશૂટ હોય, કોઈ પણ જાતના ફોટોશૂટ હોય, વીડિયો બનાવવા માટે તમારે આવવું હોય તો આ જગ્યા છે ખંડોસણ ગામ. જો કે વિસનગર ઊંઝા હાઈવે વચ્ચે આવેલું છે ખંડોસણ ગામ. અને ગામમાં એન્ટ્રી ગેટ હોય, એ ગેટથી નજીક જ છે આ જે પંચમુખી મહાદેવજીનું મંદિર. તમે કહેશો એટલે ગમે તે પણ તમને બતાવશે. અને તે આ એક મોટો ઋષિવટ છે. જો આ ઋષિવટ, આપણે હિંગળાજ માતાજીનું મંદિર, પેલી બાજુ વિષ્ણુ ભગવાનનું જોડિયું મંદિર, શીતળા માતાનું મંદિર, વિવિધ સંતોની સમાધિઓ અને બધા ઘણા બધા તમારા વ્યવસ્થિત વીડિયો બનશે. તો ચોક્કસ આ જગ્યાની વિઝિટ કરજો, તમે મુલાકાત લેજો.